ભરૂચમાં દિનકર સેવા સમિતિ દ્વારા પરંપરાગત ઉજવાતી છઠ પૂજાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભરૂચ શહેર તથા જિલ્લામાં વસતા ઉત્તર ભારતીય પરિવારો માટે દિનકર સેવા સમિતિ દ્વારા વર્ષોથી પરંપરાગત રીતે છઠ પૂજા ઉજવાતી આવી છે. આ વર્ષે પણ ઝાડેશ્વર ખાતે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિર પાસેના નર્મદા પાર્ક ઓવારા ખાતે છઠ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ તડામાર તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. વિવિધતામાં એકતા ધરાવતા ભરૂચ જિલ્લામાં દરેક પ્રાંતના લોકો પોતાના પર્વો ઉત્સાહભેર ઉજવી સંસ્કૃતિને જીવંત રાખે છે. ઉત્તર ભારતીય પરિવારો દિનકર સેવા સમિતિના નેજા હેઠળ દર વર્ષે નર્મદા તટ પર છઠ પૂજા કરે છે, જેમાં વ્રતધારીઓ નદીના જળમાં ઊભા રહી અસ્તાતા અને ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરે છે. હાલ સ્થળ પર જમીન સમતલ કરવી, મંડપ સ્થાપન સહિતની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દિનકર સેવા સમિતિના પ્રમુખ ડોક્ટર જીતેન્દ્ર રાજપૂતે જણાવ્યું હતું કે ચાર દિવસીય છઠ પૂજા ઉત્સવનો પ્રારંભ થઈ ગયો છે, જેમાં નહાખા છઠ્ઠીએ ખરના, સાતમીએ સંધ્યા અર્ઘ્ય અને આઠમીએ ઉગતા સૂર્યને પ્રાતઃ અર્ઘ્ય સાથે પૂજાનું સમાપન થશે. સમગ્ર કાર્યક્રમ વહીવટી તંત્રના સહકારથી યોજાઈ રહ્યો છે. આ પૂર્ણ પ્રસંગે જિલ્લાભરમાંથી આશરે દસથી પંદર હજાર ઉત્તર ભારતીય શ્રદ્ધાળુઓ ઉમટી પડવાના અનુમાન છે. ઉત્સવ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું છે, જેમાં જિલ્લામાં વસતા સર્વ સમુદાયના લોકોને ઉપસ્થિત રહેવા માટે દિનકર સેવા સમિતિએ આમંત્રણ આપ્યું છે.
ડૉક્ટર જીતેન્દ્ર રાજપૂત, પ્રમુખ, દિનકર સેવા સમિતિ. દર વર્ષની જેમ આ વર્ષે પણ મા નર્મદાના પાવન તટ પર નર્મદા પાર્કના છઠ ઘાટ ખાતે દિનકર સેવા સમિતિ દ્વારા ભવ્ય છઠ પૂજાનું આયોજન થઈ રહ્યું છે. આજથી આ ચાર દિવસીય પર્વનો પ્રારંભ થાય છે. આજના દિવસને નહાખા અને ત્યારબાદ ખરના અને તારીખ સત્યાવીસ તારીખ સોમવારના રોજ સાંજે પાંચ વાગે સંધ્યા અર્ઘનું આયોજન થશે અને ત્યારબાદ અઠ્યાવીસ તારીખ મંગળવાર સવારમાં ઉગતા સૂરજને અર્ઘ આપ્યા પછી આ પર્વનું સમાપન થશે. આ પર્વમાં આશરે વીસથી પચીસ હજાર ઉત્તર ભારતીય લોકો શ્રદ્ધાપૂર્વક ભાગ લે છે.